અસર કરતી નથી તેનાં કારણે દવા ચેન્જ કરવાની પણ રજૂઆત સિવિલ સુપરિટ મેડમને અમે સાત દિવસ પહેલા કરેલી હતી પરંતુ પાંચસો ત્રીસ બાળકો સિવિલમાં તેમજ સાડા સાતસો પ્લસ બાળકો સોમગ્ર સૌરાષ્ટ્રમાં જ્યારે સિવિલમાં દવા લેવા આવતા હોય ત્યારે મેડમ શ્રી અમને એક જ જવાબ આપ્યો છે કે

ત્રણ વર્ષથી જે ઇન્જેક્શન છે તે સિવિલમાં નથી અને જે દવાઓ છે તે પણ અવેલેબલ હોતી નથી તો ખૂબ જ દુઃખની વાત છે અને એવું કહી શકાય કે સિવિલ ને પેશન્ટની કઈ પડી નથી અને જયારે અમે રજૂઆતો કરવા જઈએ ત્યારે એમની સાથે એવું વર્તન કરવામાં આવે છે કે જાણે કોઈ ગુંડા હોય કે ભાઈ અહીંયા આવવા તમારે અહીંયા આવું નહીં આ બધી રજૂઆત તમારે ગાંધીનગર કરી તો આ કોઈ વ્યાજબી વસ્તુ નથી સરકારે એનું ધ્યાન જોવું જોઈએ એમના દ્વારા અમને સ્પષ્ટ ભાષામાં જવાબ દેવામાં આવ્યો કે એક પણ જાતની સત્તા અમારી નથી ફક્ત દવાઓ ચેન્જ કરવાની અથવા તો દવાઓનો સ્ટોક રાખવાની સત્તા પણ શું સિવિલ પાસે નથી એમને એવું જ કહેવામાં આવ્યું કે તમે અહીંયા અમારી પાસે કોઈ રજૂઆત કરવા ન આવો તમે અહીંયા શું કામ આવ્યા તમારે રજૂઆત કરવી હોય તો ગાંધીનગર જાઓ આવું અમને સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવેલું હતું તેમણે શુદ્ધ ચોખ્ખે એક જ વસ્તુ કીધી છે કે અહીં કઈ આવું નહીં તમારે તમારે કઈ પણ રજૂઆત હોય તો ગાંધીનગર જાઓ અમારા કોઈ સતા નથી તો સરકારને એ જ અમારી રિક્વેસ્ટ છે કે તમે સિવિલને ને કોઈ પણ જાત ની નથી આપી તો આપણો આ બાળકો હેરાન થઈ રહ્યા છે એમને લોહી ગોતવાનું સાથે સાથે દવાઓ પણ નથી મળતી એમનું જીવન એમનું સ્વાસ્થ્ય બગડતું જઈ રહ્યું છે એમના લીવર એમના હાર્ટ ઉપર જે છે ફરેટીન જમા થઈ રહ્યું છે તો જલ્દીથી એમનો ન્યાય નહીં આવે તો બાળકોની તબિયત વધુ બગડવાની શક્યતાઓ રહેલી છે ઇન્જેક્શન જે છે ડેલી લેવાનું હોય છે જેમનું ફરેટીન લેવલ વધારે હોય એમને ડેલી ના એક કે બે ઇન્જેકશન

ગંદકી લેવામાં જો બાળકોને દવા માફક આવે છે તો આ લોકો દવાની કંપની પણ ચેન્જ નથી કરી શકતા મારી ઉંમર ઓગણત્રીસ વર્ષ છે રનિંગ છેલ્લા ચાર વર્ષનો તો ત્યારથી હું બ્લડ ને એ બધી કામ ચડાવું છું હવે આપણે સિવિલ હોસ્પિટલમાં થેલેસમિયાની દવાઓ નથી એમાં કેલ્ફરન જે દવા આવે છે એ બહારથી પરચેસ કરવી પડે છે તો એ સિવિલમાંથી ફ્રીમાં આપે છે તો એ ક્યારેક હોય છે ક્યારેક નથી હોતી અને અમુક દવા જે અવેલેબલ છે એ એવી છે કે જે છોકરાઓને માફક નથી આવતી ને એક ઇન્જેક્શન આવે છે દેશ ફળાલ કરીને એ મેડ ઇન ના આવે છે એ છેલ્લા આડિવાસી છે નહીં જેથી કરીને છોકરાઓને ભૂલકાઓને બહુ જ હેરાનગતિને બહુ તકલીફનો સામનો કરવો પડે છે ઇન્જેક્શન ત્રણસો ને સોળ રૂપિયાનો એક વાયલ આવે છે એવા કોઈક રોજના બે લેતા હોય કોઈ રોજના એક લેતા હોય તો આજે મધ્યમ વર્ગના વ્યક્તિઓ પરચેસ ન કરી શકે તો એમને દુઃખી થઈને પોતાના છોકરાને ભગવાન ભરોસે છોડી દેવું પડે છે જે આમ સરકાર શ્રી માટે બહુ આપણા માટે સરસ જરા પાક જીવેલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અમે ઘણી વાર મળ્યા રજૂઆત કરી તો છેલ્લે મેડમ પાસે થી અમે એવું જવાબ મળ્યું કે ભાઈ તમે ગાંધીનગર માં રજૂઆત કરો અમારી પાસે એવી કોઈ સત્તા નથી કે અમે આ બધું કરી શકીએ તો મારે સરકારશ્રી ને એક વિનંતી છે પેલા તો હાથ જોડીને કે તમે એને સિવિલ રાજકોટ સિવિલ ને એટલી સત્તા આપો જેથી કરીને એને દવાઓ પરચેસ કરી શકે અમારા માટે